સાંતલપુર તાલુકાના તાલુકા સેવા સદન વારાહી મામલતદાર કચેરી ખાતે પાંચ ગામના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપી આમરણ ઉપવાસ કર્યા. નર્મદા નિગમનું પાણી આપવાની માંગણી સાથે રાધનપુર નર્મદા નિગમ 1/7 સામે લોકોનો આક્ષેપ, પાણી ના આપવા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ તાલુકા સેવા સદન ખાતે સાંતલપુર તાલુકાના પાંચ ગામના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવી. ખેડૂતોને પાણી આપવાની માંગણી સાથે આવેદનપત્ર આપી આમરણ ઉપવાસ કર્યા. જેમાં સાંતલપુર તાલુકાના દહેગામ અને પરસુદ અને સણસરા અને વાઘપુરા અને ગામડી ગામના લોકોએ આવેદનપત્ર આપી આંદોલન કરવાની ચીમકી આપી. પાંચ ગામના ખેડૂતો દ્વારા અંદાજિત 4000 હેક્ટરની અંદર જીરાનું વાવેતર, ઘઉંનું વાવેતર, ઈસબગુલનું વાવેતર જેવા અન્ય પાકોનું વાવેતર કરેલું હોય છેલ્લા 40 દિવસથી નર્મદા નિગમ દ્વારા પાણી ન આપવામાં આવતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું હોય તેવો ખેડૂતો લગાવી રહ્યા છે આક્ષેપ. ખેડૂતોને પાણી ન મળતા ખેડૂતો આંદોલન કરવાના મૂડમાં. તાત્કાલિક ધોરણે નર્મદા નિગમની કેનાલમાં પાણી નહીં આપવામાં આવે તો ખેડૂતો પદયાત્રા કાઢવા માટે આવેદનપત્રમાં જણાવ્યું. તો ગુજરાતના મુખ્યમંત્રી અને નર્મદા નિગમને અને ધારાસભ્ય અને સાંસદ સભ્યો અને કલેક્ટર શ્રી પાટણને અને નાયબ કલેક્ટર રાધનપુરને રજિસ્ટર એડીથી આવેદનપત્ર મોકલાયું. તાત્કાલિક ધોરણે પાણી આપવાની માંગણી સાથે રવિ સિઝન બચાવવા માટે.
મારું નામ ઠાકોર રામુજી બેલાજી ઠાકોર, દહીં ગામડા. આ માઇનોર કેનાલ સાહેબ, આ 40 દિવસ થયા ચાલુ કર્યાને, હજુ દહીં ગામડા પરસું સુધી પાણી પહોંચ્યું નથી. આ ખેડૂતોને બધાને ઇજ્જત કરવી અને અમારી તો માગણી એવી જ છે કે અમારે એજન્સી કોન્ટ્રાક્ટર બીજાને આપી દે. અમારી કોઈ સંભાળ લેતા નથી, નથી ફોન ઉપાડતા. અમારે ફોન કરવો કોને? બસ.
ધારાસભ્યના જ ગામમાં પાણી નથી તો બીજાને પછી ક્યાંથી આવશે? સાંતલપુર તાલુકામાં બીજી કઈ જગ્યાએ પાણી આવે? આંતણીમાં નથી, વાઘપુરામાં નથી, પરહોણમાં નથી, સાણારામાં નથી. તો લવેંગજીને અહીંયાના જ ગામમાં જો પાણીની તકલીફ રહેતી હોય તો બીજા ખેડૂતોને ક્યાં કન જશે? તો આ લવેંગજીને ધ્યાન દેવું જોઈએ અને સંસદ સભ્યને ધ્યાન દેવું જોઈએ.
શું નામ તમારું? નામ?
મારું નામ હનીફ ખાન.